Aravalli જિલ્લાના અનેક યુવાનો મા ભૂમની રક્ષા માટે સરહદ પર દિન રાત ફરજ બજાવી રહ્યા છે, ત્યારે ઉરીના બેઝ કેમ્પ પર થયેલા હુમલામાં શહીદ થયેલા જવાનોના પરિવારોમાં શોકનું વાતાવરણ હોય તે તો સ્વાભાવિક જ છે. મોડાસા તાલુકાના ચારણવાડા ગામના લશ્કરી જવાનનો પરિવાર શહીદોના મોતનો બદલો લેવા ભારત સરકાર સમક્ષ માંગ કરી રહ્યો છે. ચારણવાડા ગામનો રમણસિંહ છેલ્લા સોળ વર્ષથી ભારતીય સેનામાં ફરજ બજાવી રહ્યો છે.
આ આ જે કાલે અઢાર જવાનો શહીદ થયા એ ખૂબ દુઃખદ દુઃખદ છે. હવે આ ફરી આવું ના થાય એ એ બદલ ખૂબ સરકાર કડક પગલાં લે.
એના માટે જવાબ આપવા કાજી અમારા છોકરાનો બી અમે સપોર્ટ કરી શકીએ છીએ કે ભાઈ, કોઈ પણ રીતે દુશ્મનોને જવાબ આપી અને સામેવાળાનો માનો કે એનો બદલો લઈ અને બે પાસા તમે આવી શકો છો. શહીદ થવાનું આવે તો બી ચિંતા નહીં, એવી અમારી પરિવારની કોઈ ચિંતા કરવાની જરૂર નથી તમારે.